તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે ફરી એકવાર પધારી ચૂક્યા છીએ મોમાએ અને આજે ગ્રુપમાં છે ને બહુ ઓછા માણસો, પણ મજા આવશે તોય. જો સંજયભાઈ છે, મનોજ છે, એને જોતા નહીં કોઈ, કેમેરા પકડો છે, બુટીઓ છે અને આની આ તો હિરોઈન છે,
એનું કાંઈ કામ નથી.
અબે સાલે.
હિરોઈન છે કેમ ભાઈ, મારી ઘરવાળી છે.
અચ્છા, હાલો.
જ્યારે હોય ત્યારે તમે મને એમ કરે, હા, ઇજ્જત કાઢી
એક નંબર કામ કરશે આજ. ઇજ્જત નો કાઢતો તો જરાય એની, સમજો,
જરાય નો
નાખો છો એટલે
હિરોઈન છે.
કાઢતો.
મોઢું ફેરવી નાખી અત્યારે ને અત્યારે.
હા.
ઘર ભેગું થાને ભાઈ.
એ જરાય નો કાઢતો, સાંભળજે ભોજપુરી ની.
હાલો, બાદ લીધું હોય તો હું પછી શરૂઆત કરું.
કરો સ્ટાર્ટ.
કરો શરૂઆત.
એ આંખો ટાણે જોતો ઈ.
હું છે ને સવાર દીનો કામ કરતો, થાચો પાચો છે ને ઘરે આવ્યો.
હા.
હું સવારે હું નાઈ ગયો તો બાકી મોસ્ટ ઓફલી સવારે ઓછો નાવ, એમ કે હું મારે આખો દી ધૂળ ઉડાડવાની હોય. સાંજે ઘરે આવીને મને વિચાર આવ્યો, ના વાગ્યો ને ત્યારે આ મને વિચાર બહુ સારો આવ્યો હોય કે હું સવાર નાઈ હું કામ ગયો એમ.
હું.
સવાર નાયો જ ખરી, મેં આમ ચૂક રસ્તામાં જતો તો હીરોની જેવી ફિલિંગ અપાવું એમ.
હા.
પછી યાદ આવ્યું હેલ્મેટ પહેરીને જવાનું.
<laughs> વાહ.
આ વાત મને બહુ થયું કેમ કે મારું મોઢું તો ભાળે જ નહીં. એટલે આ વિચાર લઈને હું અહીંયા આવ્યો છું કે હેલ્મેટ આવ્યો, હેલ્મેટનો નિયમ હમણાં નવો આવ્યો છે, એ પછી માણસને કેવી કેવી તકલીફ છે એ વાતથી મેં આ થોડીક આમ દોસ્તાર થોડીક જાહેરાત કરું.
હા હા. તેમાં સંજયભાઈ બાકાત થઈ જાય, ફોર વ્હીલ વાળા છે, રૂપિયા વાળા કહેવાય.
નહીં નહીં, એ તો રૂપિયાવાળી પાડી, પણ તોય એના હેલ્મેટનો અનુભવ તો છે. શું કામ ખબર?
ના એલા ભાઈ, હું એક્ટિવા લઈને જાઉં, હું હેલ્મેટ પહેરું.
લે હાલો ભાઈ,
તો આપણે શરૂઆત નથી જ કરી. તો તમને હેલ્મેટની આ નિયમ આવ્યો ન પછી તમને કેવી કેવી તકલીફ છે ને કેવો ફાયદો છે એમ,
ફાયદો કાંઈ નથી, તકલીફ જ છે.
તકલીફ કેવી કેવી જણાવો.
તકલીફ કેવી કેવી છે એ જણાવો.
જ્યાં હોય ત્યાં ઓલાને જેમ ઓલું ડબલું એ ખાંચવીને રાખવાનું, ગાડીએ મૂકીને જાય ને તો સોરાઈ જાય, એટલે એને હંઘરી દેવું પડે પેલા.
પણ તમારી પાસે એક્ટિવા છે ને ડીકે મૂક દેવાય.
એટલે એમ તો કઉ છું, એને હંઘરીને રાખવું પડે ક્યારેક જો બારોબાર.
અમારી જેવા પાસે ગાડી છે એનું શું સમજવાનું?
હે,
અમારી પાસે જે આ સ્પોર્ટ બાઇક છે એને શું સમજવાનું?
એને હારે લઈને આટા મારવાનો. છોકરું કેમ કાખમાં લઈને આટા મારે એમ હેલ્મેટ કાખમાં લઈને આટા મારવાનો.
હું એવું જ કરું છું.
હા,
ફાયદો હું તમને એનો હાલો એ
મને કાંઈ ફાયદો નહીં. મારે પછી આ લાંબુ હાલવાનું ન હોય ને,
મૂળ તો આ સરકારને કાયદો નેશનલ નાબૂદ કરવો જોઈએ એવું કહેવાનું છે સંજયભાઈનું. શું કેવું તમારું?
કરવું હોય તો કરે, ન કરે તો કાંઈ નહીં. સરકારને ફાયદો છે.
તમારે શું કહેવાનું છે આ બાબતે? હેલ્મેટનો કાયદો બરોબર કર્યો ખોટો કર્યો?
જો હેલ્મેટનો કાયદો સરકારે કર્યો ને, ઈ સરકાર હાટો નથી કર્યો, ઈ હેલ્મેટ વાળા હાટો કર્યો છે.
તો
હેલ્મેટ વેચાતા નહોતા સુરતમાં હમણાં
હેલ્મેટ હમણાં વેચાતા નહોતા, એટલે એને સરકારને કીધું કે ભાઈ અમુક ટકા પૈસા તમને દેવું, અમારા હેલ્મેટનો જથ્થો વધી ગયો છે, આને વેચાવો.
વધી ગયો છે અને વેસાવો,
એટલે એને
રાત,
વેચાણ કરો.
સરકારે નવો કાયદો બહાર પડ્યો, એટલે હેલ્મેટ વેચાવા માંડ્યા.
એટલે મતલબમાં રાતોરાત કરોડપતિ એનો મતલબ.
વાહ,
હવે પાછા 6 મહિના જાહે ને, 2 મહિના, એટલે હેલ્મેટનો કાયદો પાછો નાબૂદ થઈ જાય.
આ ફાયદો છે, આ ફાયદો છે હેલ્મેટનો, પણ સરકારને આપણે કાંઈ નહીં.
કંપની વાળાને, સરકારને નહીં,
હાલો પછી હું કહું.
તો એમ કહો ને કંપની વાળા સરકારને પૈસા દે
હેલ્મેટ બનાવવા વાળાને. સરકારને દે જરીક જ દે ને, બાકી હેલ્મેટ વાળા લઈ જાય નહીં.
પણ તો ફાયદો તો બે ને છો ને.
પાઇપલાઇન નો ફોન આવે
એ તો થવાનો જ છે.
કાંઈ નહીં, હાલો હવે સીધા આપણે બુટિયા પાસે. બુટિયા, તને શું ફાયદો છે કે હમણાં કંઈક નવું કામ ચાલુ છે સ્ટુડિયોનું,
હા,
તો
એ બાબતે તને હેલ્મેટનો શું શું ફાયદો છે અને શું શું નુકસાન છે?
હેલ્મેટ તો નુકસાન તો એક રીતનું છે, કેમ કે હેલ્મેટ પહેરીને તો આજુબાજુનું કાંઈક તો સંભળાય નહીં. માથાનો સમજો કે માથે કોકે 100 કિલોનું વજન મૂકે એવું લાગે,
તાર પાસે 100 કિલો હેલ્મેટ છે?
એવું લાગે,
નહીં પણ લાગે એવું છે, ફીલ એવું થાય એમ કે
ફિલિંગ છે, ફિલિંગ.
ફીલ એવું લાગે.
ફિલિંગ એવી છે.
અને આજુબાજુનું તો કઈ સંભળાય નહીં, સીધું જ જોવાનું. ઓલો ઘોડા નાળ કેમ ઓલો આંખે બાંધ્યું એમ, આમ સીધું જ જોવાનું. આજુબાજુ જોવાનું તો હેલ્મેટ હલી જાય.
બુટીઓ એમ કહેવા માંગે છે,
એમાં પાછું અમારે માથું નાનું રહ્યું.
એક તો માથું રહ્યું નાનું, બરોબર, આમ આમ કરવા જાય ને તો હેલ્મેટ થઈ જાય આમ, તો ઘડીક તો અંધાર આવી જાય.
ના ના,
એટલે
બુટીઓ કહેવા એવું
બરોબર છે.
હેલ્મેટમાં
માંગે છે કે બુટિયાને હેલ્મેટ પહેરાવીને ઘોડો બનાવી દીધો છે.
હા, એટલે મને એકને નહીં બધાને ઘોડા બનાવી દીધા છે કે તમે સીધા જ જોવો, આડુ બાજુ જોવાની તમારી હક નથી.
એટલે મૂળ તો જે આજુબાજુ લાડુ મારતા હોય ને એનું કેન્સલ થઈ ગયો પ્રોગ્રામ.
હા એમ, એટલે તમે સીધા જ જોવો. સરકારનો નિયમ એમ છે કે તમે ઘોડાનું જેમ આમ કરીને આમ આવે છે ને એમ હેલ્મેટનું આમ આવે એમ કરીને આમ જોવો, બરોબર છે.
સીધું જોવો તમે.
તમારું જે થાય તેલ પીવા ગયું, પણ તમે સીધા જોવો.
પણ ઈ તો બધું ઠીક, તમારે તો હાલો ઈ બધા ફાયદો, મનોજભાઈ ને તો કેટલી નુકસાની,
આપણે મનોજને ડાયરેક્ટ
પણ મારે પૂછી લ્યો ડાયરેક્ટ.
મનોજ નો જ રિવ્યુ જાણી લઈએ.
મનોજને સીધા પૂછ લે.
હાલો,
મનોજભાઈ ને કેટલી નુકસાની.
મનોજ, તને આ હેલ્મેટ આવ્યા પછી તને કેવું દુઃખ છે ને તને કેવો ફાયદો છે?
જો
પેર હોય તો ને
પહેલી વાત તો હું હે ને સરકારના નિયમના પાલન જ નથી કરતો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
કરું પણ આપણે મજા આવે.
મરવાનું
પણ મારે આમાં એક પહેલી મોટી નુકસાની એ થઈ હરીફ કે મારે એને કોક છોકરી એક્ટિવામાં જતી હોય,
આવી
જો આવી આવી
આવીને છોકરી, મેં તને શું કીધું તું, છોકરી તો
મેં શું કીધું? આવશે આવશે,
માણસ
આવે જ.
પણ વાત એવી નથી. મેં એમ કીધું તું, આ વાત એવી નથી પણ આવશે એમ તો કીધું મેં.
હવે મારે એનો ફેસ જોવો હોય તો અમારે હેલ્મેટ તમે નજરથી હેલ્મેટ તો ઓછું ન કરી શકાય આપણે.
સવાલ નથી.
મોટામાં મોટી મારે નુકસાની પેલી એ આવી.
કાચ આવે ને કાચ
એમાં શું છે, હવે આપણે સુરતમાં સિગ્નલ વાળી સિસ્ટમ થઈ ગઈ ને, સુરતમાં સિગ્નલ સિસ્ટમ થઈ ગઈ ને, તો આપણે ઘડીક કદાચ જવાનું છે, હું તો પાલન નથી કરતો હોય એવું કહું, કદાચ બાજુમાંથી નીકળી જગ્યા ન હોય તો ઊભું રહેવું પડે, તો આપણે ઊભા ઊભા ટાઈમપાસ માટે કાંઈક તો જોવે ને.
એટલે મૂળ તો ફાયદા નહીં, નુકસાનની વાતથી શરૂઆત થઈ છે આ. પણ હું તને એ કહું કે મોસ્ટ ઓફલી છોકરી ત્યારે મોઢે દુપટ્ટો બાંધીને જાય, અત્યારે હેલ્મેટ આવી ગયો, ફેર શું પડ્યો મને ના ખબર પડતી.
હા, એ બધી કાળિયું હોય એ જ બાંધે દુપટ્ટા.
હાલી હું નીકળા ખોલીને જાવ કે કાળી હોય ઈ જ બાંધે.
હવે તને નથી કેતો
આજ મેં બાંધો તો દુપટ્ટો, કેમ વળી તમે બોલ્યા કાળી હોય ઈ દુપટ્ટો બાંધે
તો તારે માથે હું કામ ઓઢશો? મને તો કહું છું.
આવ્યું ને
એટલે
એટલે તને
સંજયભાઈ,
એ તો ભાઈ
ઈ બોલ્યા ઈ.
એટલે કહે છે
નકર
જો
મેં કીધું તું ને આવશે
હમણાં વાળ છે
એટલે
એમ.
ને એટલા ઈ ખરી જાય, તો ટાઈલ પડી ગઈ છે.
જઈને જો પબ્લિક, સોરી સબસ્ક્રાઇબ મિત્રો, આ હે ને ઉપરાણું સીધું એની માથે લઈ લે.
તે પણ બધી બાયુનું હું કામે તમે લાવો જ્યારે હોય ત્યારે?
પણ એની વાત તું આખી સમજી
મારી વાત તો
ન
નથી.
સાંભળે.
સમજવી, ઈ માણસ જ છે વાહિયાત.
પણ એમાં એમ છે મનોજ, તું એમ કહેવાનું ચાલુ કરને, મારે જેને જોયું હોય ઈ ભાઈ.
હવે હા, હું આને આમ કોણ જોવે?
એમ એમ.
મારી આમ જોવે તો આંખો કાઢી નાખું ઘણી
તો હું કરવા ઈશારા કરે?
જો
હવે વાત સાંભળ,
જો આ સંપલા ઉડવાનું
મેં આજ વિચાર્યું
હવે એક બીજી
ચાલુ
હતું કે આજ બાયુનો વહીવટ નો તોય આવ્યો.
વાત. હવે એમાં
કાળા
બમરાળા, આ બમરાળો.
તું છો જો મારે સાંભળો. હવે એક બીજી વાત, સવારે ટકોરા જેવું માથું આપણે ઓળાવ્યું હોય તો આપણે એ પછી હેલ્મેટ પહેરીએ ને, હેલ્મેટ પહેરીએ ને એટલે બહાર ગમે ના પૂગીએ ને તો સીધા તેરે નામ થઈ જાય.
ભલે મજા આવી.
ના ના,
क्या बात है सर, क्या बात है सर।
તેરે નામ ન થાય, આમ કરીને જો આમ
તો તારા વાળ તેરે નામ હશે એટલે એ
શોર્ટલી થાય,
હા, તેરે
ઉપાધિ નથી.
શોર્ટલી થાય,
તમાર વાળ જ છે ભૂંડા.
નામ થઈ જાય. અને મારે હે ને છું એવું કે મારું હેલ્મેટ તૂટલું છે અત્યારે, તો હું શું કરું, નવું નથી લીધું. પછી આઈના બેલા લંગરિયા તૂટી ગયા ને ફિટ કરવાના, તો મેં બે બાથી કાતરથી તોડી નાખ્યા. પછી જ્યાં પોલીસ ભાળી ને ટોપીને જેમ પહેરલો, પાછું ત્યાં ખોળામાં મૂકી દો. બસ એટલો ઓલીને તો દાઢી હોય એટલે અહીં દેખાય નહીં, ફિટિંગ થઈ ગયું એવું.
પણ મેં તને એમ ન કીધું તું કેમ હેલ્મેટ પહેરે કેમ ન પહેરે. મેં તને પૂછ્યું તને હેલ્મેટ નો ફાયદો શું, તને નુકસાન હું એમ.
ફાયદો હું છે એમ કે છે.
ફાયદો જો આજે હું હેલ્મેટ પહેરીને ક્રિશાનું હેલ્મેટ તાર હારા મેં હેલ્મેટ પહેર્યું તો મને એમ લાગે મારા માથે કંઈક 5000 રૂપિયા લેણું હોય ને એવી રીતે લાગ્યું માથા એટલો.
એ ફાયદો કહેવાય કે નુકસાન કહેવાય તારા માટે?
પણ સાંભળો, આમ જો જગત નાકા પહોંચી ગયા અમે લોકો, ત્યાંથી ગાડી પાછી વાળી કે હેલ્મેટ નથી પહેર્યું કે 1000 રૂપિયા ફાઇન થાય. મને કે હાલી કે ઘરે જાય, તાર પપ્પાને હેલ્મેટ લઈ આવે. પછી પાછા અમે હેલ્મેટ લેવા આવ્યા ઘરે.
અને એના પપ્પાનું હેલ્મેટ એવું હતું કે એમાં મારા માથા માંડ માંડ સડતું હતું.
એટલે પપ્પાનું માથું નાનું છે, હેલ્મેટ કેવું આવે?
તારી કરતા મોટું જ મારા હારા માથું.
ફિક્સ જ આવે, ફિક્સ આવે, ફિક્સ.
હે હેલ્મેટ કેવડું આવે? હીરોનું હતું કંપનીનું, કેવડું બધાને નો થાય.
એ તો ફિક્સ જ આવે. હા,
હાલી હું નીકળ્યા.
એટલે આમ આપણને હું કહું ને, ફાયદો 1% અને 99% નુકસાન એ પબ્લિકને જધાવવાનું અને જધાવવાનું આમાં લાગ.
કાંઈ હાલો હવે ભોલું ને પૂછે આપણે, ભોલું ને આ બાબતે શું કહેવાનું?
એને પહેર્યું જ નથી કોઈ દી.
જો સાંભળો
પણ એ ક્યાંક જાતી છે તો પહેરવાનું જગત છે ને.
ના રે ના,
ને, હેલ્મેટ આવ્યો એનો કાયદો સારો છે, કેમ કે આપણી સેફટી માટે છે. પડા બડા હોય કઈક આના જેવા કોક લંગરી આડા આવ્યા હોય, આડી ગાડી નાખી દે હોય, ઢોળાઈ ગયા હોય, માથામાં જ ન વાગે.
એટલે તું મનોજ ઉપર બ્લેમ હું હર વખતે કરે, એને સાઈડમાં મૂક, એ મારો ભાઈબંધ છે.
પણ એના જેવા તો ઈ ગમે ત્યારે મને બ્લેમ માં નાખે ત્યારે કેમ એમ નથી કહેતા કે મારી ઘરવાળી છે એમ.
એ મેં હમણાં હું કીધું, કાળી છોકરીને કીધું તી કાળી હતી.
હે ત્યારે કેમ એમ નહોતા બોલ્યા?
અને એનું કહેવાનો મિનિંગ જો એ જવાબ દેવાનો બાકી રહી ગયો કે એનું એમ કહેવાનું હતું કાળી છોકરીની દુપટ્ટા બાંધે સેકન્ડ વસ્તુ, જે લગ્ન થઈ ગયા એ દુપટ્ટા બાંધે, નો
હા,
એવું ઈ બોલ્યા જ નહોતા, ઈ બોલ્યા જ નહોતા,
બાંધે, ઈ નો બાંધે, ઈ નો બાંધે. હું કામ મારા લગ્ન થઈ ગયા, મારે દુપટ્ટો બાંધીને ક્યાં જવું?
ઈ નો બાંધે.
ક્યાં જવું?
હા,
અને કાળી એટલે બાંધે કે ઈ મને કોક બે જણા જોવે.
એવું કાંઈ ન હોય.
એનો કહેવાનો મિનિંગ એમ હતો.
નહીં ન કરે કાળે.
ભાઈ ઈ માણસ જ છે બુંજાળો, એને મૂકો ને સાઈડમાં
તું બુંધિયાળી
હીરો છે
પડતો મૂકો, પડતો
છો, તું
હીરો છે
ખૂણામાં
પનોતી છો, તું મોટી પનોતી
ઈ ભાઈ
પનોતી તમે છો અહીંયા ખૂણામાં
છો.
હેલ્મેટ ની વાત લાંબી ન કરી.
મૂકો.
પાછો મારા પાછો આનો પાછો કન્ટેમ્પ લેવો કે ક્યાંની વાત ક્યાં વાગી, એ નથી કરવું મારે અત્યારે.
હાલ, હા હા,
હેલ્મેટ ની વાત કર.
હેલ્મેટ નો કાયદો સારો છે, કોઈક લંગરી આવે આલતુ ફાલતુ ગાડી આડી ભરાઈ દે તો આપને વાગે ને સોલાઈ જાય, વાંધો ને માથામાં જ ન વાગે, એટલે એમ રેસ તો ન થાય.
એટલે આડી ભરાવે એટલે તું આડી ભરે
હું નહીં, ઓલા હોય ને આમ ચારે બાજુ ડાબકા મારતા જાતો હોય છોકરીઓ જોતા.
ઈ વાત ખોટી.
આમ આમ
આ બાયુનો રિવ્યુ
નહીં નહીં,
આમ.
છે, તું સાંભળ, તું બાયુના રિવ્યુ કેવા હોય તું સાંભળ.
ના ના, મેં માણસ જોયા છે કે બધા હરખા ન હોય.
તું તારી વાત કર, એને જવા દે.
અમુક માણસ છે ને આમ આમ ડાબકા મારતા જાતો હોય તો ભટકાર દે, તો પછી નુકસાની તમારે જ છે. એટલે હેલ્મેટ નો કાયદો સારો જ છે પહેરે એના માટે, બરાબર?
હારો એમાં નુકસાની તને શું છે?
નુકસાની કઈ નથી, કેમ કે મેં હેલ્મેટ પહેર્યું નથી, મારે ફ્રેન્ડ આવે.
મળી ગયો જવાબ.
હવે તો એનો જવાબ મળી ગયો.
સાંભળો, જવાબ હું દઉં તમને. હું કામ હેલ્મેટ નથી પહેરતી? કેમ કે મારી હારે કા જાનુ હોય કા ક્રિનાલી હોય, બેમાંથી એક ગાડી હકારતી હોય તો હું તો વાહે બેઠી હોય ને. એટલે મારે તો પાછળ વિડીયો જ બનાવવાનો હોય, મારી ફ્રેન્ડ હોય ઈ ગાડી હકાર લે, હેલ્મેટ ઈ
બસ એને મુદળ વાત ઈ જ જોઈએ.
કાંઈ નહીં,
પહેર લે,
હવે ઉપર એક
હારું હાલો. આ તો જો
મારું પતી ગયું.
વાત કહી દો, ઉપર એક વાત કહી દો. જો એને હમણાં
એને પેટમાં દુખે છે, એને આમ કે હું જલ્દી જવાબ દઈ દઉં. આ છે ને બાયુ જેવા છે ને પેટમાં વાત નથી
જવાબ તો દેવા દે બિચારાને, સાંભળ તો ખરી.
જો એને એમ કીધું અમુક માણસો, તોય હું વચ્ચે કઈ બોલ્યો તો મેં કાળીબાઈ નું કીધું સીધું કે માથે ઓઢીને એટલું બધું ભાષણ દીધું, કારણ કે મને ખબર છે આ એ કીધું, કદાચ કોઈક બીજાનું કીધું હોય છે, મારું તો નહીં
બાયુ જેવા. બધી બાયુ, કેમ કે હું આજે એની હારે જ ગઈ હતી ને. નો નો નો,
તારી વાત હું એક્સેપ્ટ કરું છું.
કીધું હોય ને.
એનો રીઝન એ છે કે તે એમ કીધું કે કાળી બાઈ દુપટ્ટો બાંધે, હું કામ કે દુપટ્ટો બાંધો કોકને એમ કદાચ સારી હોય છે કે એટલે જોવે.
હા,
અને જે દુપટ્ટા તે કીધું કે કાળી બાઈ દુપટ્ટા બાંધે,
અને આમે કાળિયું
પણ હું આજે એની હારે હતી ને,
એટલે આને હું માથે, એટલે એને માથે હું લીધું હું નથી બાંધતી, હું કામ?
હું બાંધું છું દુપટ્ટા.
પરણી ગયેલી હોય ને એ કોઈ દી દુપટ્ટો ન બધું, હું કામ? એને ખબર છે મારા લગ્ન થઈ ગયા, મારે શું ફેર પડે જોવે તો.
નહીં, હું દુપટ્ટો બાંધું, જોવે તો નહીં, તડકો હોય ને મારથી તડકો સહન ન થાય એટલે દુપટ્ટો તો બાંધું છું પહેલેથી, હજી બાંધું,
આમે જે મોઢા બાંધતી હોય ને, અને જે મોઢા બાંધતી હોય ને મોઢામાં કઈ કાઢી લેવાનું હોય ને મોઢા બાંધે.
હા ભાઈ, એને
હું હજી બાંધું છું.
એ વાત તારી 100% હાચી, મને મોકલી.
એક વસ્તુ એમ કીધી, એક મિનિટ
તમારી માસીને
હેલ્મેટની વાત છે, હેલ્મેટની વાત છે, પાણાની વાત.
ઇસકો પકડ બલ્લુ.
પકડ પકડ, ઠાકર ઠાકર કાંઈ મારે કંટાની
ઉભી રે, ઉભી રે.
હા વાત
હજી મારી
પથરી થઈ એમાં
હે.
વાત બાકી છે, હજી વાત મારી બાકી છે.
મારે તો વાત બાકી છે મેન, મારી બાકી
એને બીજી વાત એમ કીધી,
ધૂળ ઉડાડ નાખ.
એને બીજી વાત એમ કીધી કે ઓલા લફુરી અને ડફુરી આમથી આમ જોવે બરોબર થી ભરાઈ દે. તો પેલા એક વાત મારે સીધી કહેવી છે, આપણી ગાડીમાં ઓનલી ફોર એક્ટિવામાં 2 બ્રેક આવે અને બાયુની ગાડીમાં 4 બ્રેક આવે, તોય ભરાવી ઈ
હા,
બધી બાયુ નામાં નો આવે,
જ તોય વાંક એક ઉપર આવે. કોની ઉપર?
આવે બધી
જેન્ટ્સ ઉપર.
હવે એની આનો જવાબ મારી પાસે સારો છે, પણ હું ખિસ્સા પાછી મારવા દોડશે.
બાયુમાં નો આવે ને. હું પગેથી બ્રેક નથી મારતી, હું પગેથી બ્રેક નથી મારતી, એટલે જે
હાલે તું વાત ચાલુ રાખ. હાલ
તો કાંઈ નહીં, ફાઇનલી
મારતા હોય એક્સેપ્ટ કરે તમ.
સાર્વજનિક છે વાત,
જો મેં આ વાત કરી એટલે મારે થોડાક સ્વાભાવિક ખારા જવાબ દેવો જ પડે.
હા,
ફાઇનલી છે ને જો એટલી બધી વાત થઈ ગઈ એ ઉપર મેં સવાલ કર્યો હતો તો મારે રિવ્યુ સારા જ આપવા પડે, નો ડાઉટ એમાં. કે જો કે મારા બાબતે છે ને કે હાઈવે ઉપર તમે હેલ્મેટ પહેરો ને લીગલી એ વસ્તુ રાઈટ કહેવાય કે હાઈવે ઉપર ગાડી મિનિમમ 80 90 100 ઉપર હાલતી હોય ટુ વ્હીલ, તો એક્સિડન્ટ થાય તો તકલીફ પડે, તો જરૂરી છે કાલ હેલ્મેટ પહેરવું. પણ સિટીમાં કોઈ જરૂર નથી હેલ્મેટની, બરોબર?
બરોબર
સિટીમાં હેલ્મેટ પહેરવાનો મેન મુદ્દો તે કે બધા બધા વાત કરી ખોટે નહીં. હું કામ હેલ્મેટ વાળાના હેલ્મેટ પડ્યા રહેતા હતા અને કોઈ પહેરતું નહીં. અને હાઈવે ઉપર તો કે ટુ વ્હીલર કોઈ જાતું નથી, મોસ્ટ ઓફલી ફોર વ્હીલનો જમાનો છે, લાંબા રૂટ ઉપર તો બધા ફોર વ્હીલર જાય, હેલ્મેટની એમાં કાંઈ જરૂર નથી પડતી.
જાતો.
સિટીમાં કાયદો એટલે જ આવ્યો કે હાઈવે ઉપર કોઈ ટુ વ્હીલર જાતું નથી, સિટીમાં બધા ટુ વ્હીલર કરતા ટુ વ્હીલરનો કાયદો કરી, હેલ્મેટનો કાયદો કરી એટલે બધા હેલ્મેટ ખરીદે, એ બાબતે વેચાય.
અને ખાસ તો જો
બાકી હેલ્મેટ વરાદી પડ્યું રહે ને એટલે ફેલ થઈ જાય.
સરકારે વિચાર્યું છે, હાલો હેલ્મેટથી માણાને ફાયદો છે કે માણા પડ્યો હોય તો હેમરેજ ન થવું, એટલે માણા હું સરકાર શું વિચાર્યું કે બીજા ભલે ગમે ના ફાંહા ભરાઈ દે, આ કાચ બાચ ગળી જાય, પડ્યા પછી સોલાઈ જાય, માણા મરી જાય, એ હેમરેજને કોઈ દી દર્દ હું કામ ન થાય, એમ હું કામ એ સારું હું કામ રે વિચાર કરીને આખા શરીરનું દુઃખ એને ખબર પડે મગજને એને દુઃખ થાય છે, એટલે આ કાયદો એવો બેસ્ટ.
શું કરવા?
કાયદોનો ફાયદો હું તમારા મગજ તમારું કામ કરે કે મને અહીંયા દુઃખ થાય છે, માણા મરી જાય તો હું યાદ ન રહે, એટલે આ
ના સારું, એક ઝટકે ફટાક્યો.
હા, એક ઝટકે ફટાક્યો થઈ જાય.
કાયદો બહુ સારો છે.
આનું તડપી તડપીને
પણ એમ નહીં,
હા, એમ યાદ રહેવું જોઈએ બધું, મને આ જગ્યા દુઃખ થાય છે એમ,
મરવો જોવે એમ, યાદ રહેવું જોવે.
એમ નથી વાત.
એટલે હેલ્મેટનો કાયદો એવો
તે જે કીધું એ વાત તારી 100% હાચી. મગજને બધું ખબર પડવું જોઈએ, બરોબર?
બધી ખબર પડે, એટલે એને તકલીફ ન થવી જોઈએ મૂળ તો.
પણ એ કાંઈ વાંધો નહીં, હાલ ઈ વાતે માનીએ, એગ્રી છે. હે, પણ બે પગ ભાંગી ગયા તો ઓલો પગને આમ કરીને આમ 3 મહિના સુધી ઓલા ટીંગાડી રાખે તો ઓલો મગજને એટલું બધું ટેન્શન ન, મારા પગ ભાંગી ગયા, મારા પગ ભાંગી ગયા.
વસ્તુ ઈ જ છે મારી વસ્તુ ઈ. હા, મને ઈ વિચાર આવ્યો કે હાલ આ સરકારે હેલ્મેટનો કાયદો કર્યો, મગજને તકલીફ ન પડે એટલે, તો કેમ આ ઘૂંટણની બૂટણે આ ઘૂંટણ છે, આ ઘૂંટણ છે, તો એ શોના છે શરીર માટે? એ કઈ શરીરના પાર્ટ જ નથી, ખાલી મગજ એક જ છે, મગજને કાંઈ ન થવું જોઈએ, હાથ પગ ભલે ભાંગી જાય એમ.
હો વાત ને એક વાત, આમાં સરકારને ને પબ્લિક પાસે પૈસા ખેરવા છે, બીજું કાંઈ નથી.
સરકાર નક્કી શું કર્યું છે? આ સરકારના નિયમ કઈ રીતના હાલે ને મને એ જ ના ખબર પડતી. પેલી વસ્તુ તો આપણે બધા મત આપી દઈએ છીએ, એ મને ના ખબર પડતી ખાસો મત આપી ખોટો આપી, મને હજી ન ખબર પડતી કેમ કે આવા નતનવા કેમ નિયમ આવે છે,
હા હાસીને એક વાત જો આજનો રિયલ કિસ્સો બતાવું. પપ્પાના ફ્રેન્ડ છે ઓલા, આજ આવ્યા હતા ખબર છે, ઓલો લેબોરેટરી વાળા, ઈ છે ને ઘરે આવતા હતા ને તો એને હેલ્મેટ નહોતો પહેર્યો, એટલે એને હેલ્મેટ ની ફાઇન આપી 500 રૂપિયા.
હા હા હા,
તો 500 રૂપિયા તો એ લઈ લીધા, તો એની ગાડી જમા કરી લીધી. ઈ હું કામ કરી લીધી હશે?
એ આ જે ન બોલીએ કે એની હારે આવો વ્યવહાર કરે,
કેમ કે એ આમ પ્રોફેશનલ માણસ હતા, લેબોરેટરી વાળા ડોક્ટર હતા. તો એને પાસે 500 રૂપિયા હેલ્મેટ ના લીધા, પ્લસ ગાડી જમા પાડી લીધી.
એટલે એનો ફાયદો ઉઠાવી લેવો.
એમાં એમ હતું, એ પ્રોફેશનલ માણસ હતા, લુખેશ નહોતા.
જો આનો ફાયદો ઈ નો ઉપાડે તો
લુખેશ હોય તો એની ગાડી જવા દે.
મને એકવાર પકડે એટલે કહું,
કદાચ જો એની જગ્યાએ સેમ મને પકડ્યો હોય ને તો હું શું કરું ખબર? ગાડી જમા થાય એમ કે એટલે હું ના બેહું આમ તારે, તો તમારે જમા કરી લઉં, અહીંયા બેઠો છું, મારી ગાડી મૂકીને ક્યાંય નહીં જાઉં, એટલે મને કેટલી ઘણી હાસુ.
એ બરોબર છે.
આપણે નવીરા માણસો હોય ને એને કાંઈ તકલીફ જ નથી, જે માણસ કામ લઈને બેઠા ને ખબર છે એનું કામ અટવા હે, એના જગ્યાએ એ પૈસા આપી દે, એને પેલા પકડે સરકાર.
હે એને એને ખબર રહે, આમો બેસે ને તો મારો હારો મોબાઈલ ખોલીને બેસે.
મારી મને એકવાર પકડે એટલે મજા જ પડી જાય.
અને મારે ખ્યાલથી છે ને જો મેન મુદ્દો છે ને હેલ્મેટનો, હું તો કહું છું ને હેલ્મેટનો કાયદો સિટીમાં ન હોવો જોઈએ, હાઈવે ઉપર રાખવી વસ્તુ બરોબર છે.
હા,
બરોબર.
બાકી આ સિટીમાં કોઈ હેલ્મેટનો મતલબ જ નથી. હવે ગાડી 30 થી 40 ઉપર હાલતી હોય ને માણા નથી પડે ને તો સોલાય તે, એનું કાંઈ હેમરેજ ન થઈ જાય, એમાં હેલ્મેટનો કાંઈ ફાયદો છે જ નહીં.
બરોબર.
યાર બગા ખાવા માંડ્યા. હાલો હવે ઘરે વહી જાવ.
એટલે મારા કાચ ખોટા, મારા હેલ્મેટના કાચ ગવાન મારું માથું સડાવું તરીકાનું, એની કરતાં છે ને હેલ્મેટનો કાયદો ન હોય. પછી તમારા જેવી જે કાંઈ હોય પબ્લિક કહે આપને કે ભાઈ હેલ્મેટમાં તમને શું ફાયદો છે ને શું નુકસાન છે, આ વસ્તુ યોગ્ય છે કે નથી, તમે સલાહ જરૂર આપજો, એનો વેઇટ કરીશું.
મને તો માથું દુખે હેલ્મેટ પહેરું ને એટલે હું નથી પહેરતી.
કાંઈ નહીં, સારું ચાલો તો ગુડ નાઇટ. આજ મને વિચાર આવ્યો એટલે મેં હેલ્મેટ બાબતે વાત કરી. કાંઈ નહીં, તમારા જે કાંઈ હોય રિવ્યુ આપને આપજો.
Good night, good night, good night.
મારા હાથ.